કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ફેમિલી, આજે થોડું કામ હતું એટલે આપણે બ્લોગ છે એ અત્યારે લેટ ચાલુ કર્યો છે સાંજે. અને કહેવાનું આપણે એ હતું કે શિવબાને ગોરિયો ચાલે છે અને એનો આજે ત્રીજો દિવસ છે. તો શિવબાને ગઈકાલે તો આપણે લઈ ગયા હતા બહાર દેરાસર, જૈન તીર્થ છે ત્યાં. એટલે હવે આજનો વિચાર એવો છે કે આજે પણ શિવને ક્યાંક લઈ જઈએ આપણે બહાર, કારણ કે આખો દિવસ મતલબ સવારે ઘરે હોય અને પછી બપોરે જે સ્કૂલે જાય એટલે થાકી ગઈ હોય છે. જોકે હમણાં આવશે ને એટલે તમે જોજો જ, પણ છતાં બી મને એમ થાય કે ક્યાંક બહાર જઈએ ને તો એનું મગજ ક્યાંક આમ મતલબ ડાયવર્ટ થાય અને ગમે, કારણ કે જમવાનું એમાં પણ હોય નહીં ને એને જમ્યા વગર ચાલતું નથી, કંઈ આચર ગુચર ખાધા વગર ચાલતું નથી. એટલે તો બસ વિચાર છે, એ આવે પછી ખબર પડે કે શું થાય છે. જો બહુ થાકી ગઈ હોય તો જોઈશું, નહીં તો પછી આપણે ચોક્કસ આજે જશું જ ક્યાંક નવી જગ્યાએ. તો બસ બ્લોગમાં તમે બન્યા રહેજો. બેન થાકી ગયા છે બિચારા.
કેવી બચારી થઈ ગઈ.
એ શિવ,
ઈ તો રે પણ બાપા
ઉભા
હે તું આવું પહેરીને ગઈ હતી સ્કૂલે? થાકી ના ગઈ આખો દિવસ?
ટીચરે કઈ કીધું બેટા? થાકી જવા દીકરો જો લાય દફતર મૂકી દે, નીચે મૂકી બાપા.
હવે એના હાલ જો થયા છે.
આમ જો કેટલું વજન હોય છે આમાં છોકરાનું વજન, મારી એટલું મસ્ત એવું વજન નથી બેટા. થાકી ગયો મસ્ત છોકરો બાપ. બેટા ટીચર કઈ કહેતો હતા ના કે કશું એ કીધું ને કે તને તાર ફોન કરજે.
તો આપણે વારો પાડી દઈશું બધા ભેગા થઈને.
હા તારે
શિવ દાંત કાઢે.
જાઓ ત્યારે સર
આજે વહેલા જઈએ તો ઉપર જવાય. ચલ જવું છે ને?
તો
જો બધા રાહ જોવે તારી.
જાવે કપડા બદલ લે.
હાલો ચેન્જ કર લો.
તે બાબા આવે આજે લે મીના બા લઈ જાય બદલી નાખો બરાબર.
ચલો
જા હેડો ઉપડો જાઓ જાઓ બેટા.
લાવ તારું બેગ તો લાય.
દેવરા લે દેવરાજે બદલાવ
આમ જો બિચારીનું બેગ,
હું તો સાડી પહેરી
જો તાજે બદલાઈ દે.
સાડી પહેરી વાળી છાની માની જા ને.
મામાએ બ્લાઉઝ છે ખબર છે? આખો હાડી તે મામીએ હાડી બ્લાઉઝ.
જો સાડી પહેરીને આવી છે.
તો તું થાકી નથી યાર આખો દિવસ? હે આમ નામ તને કઈ થયું નહીં આવા કપડામાં સીવું? ના ભાઈ વાળી
ટીચર કે તું તો ઢીંગલી બનીને આવી.
ઢીંગલી બનીને ગઈ છું એમ ને.
હું તો સાડી પહેરીને જ આવી.
હમ હા, કેટલી ખાધી પૂરી? છ પૂરી. અને તમે ત્રણ. તો તો દીવ દીવ કરતા તો શિવ વધારે આગળ વધી ગઈ. શિવ શિવબાન આવું નતું, રિહાઈ રિહાઈ પરાણે આજે શિવબા આયા અને પછી જમી લીધું.
શિવબા હવે કઈ બાજુ જવું છે? શિવબાને ભૂલાઈ ગયું. તો ફેમિલી ચલો હવે જઈએ આપણે આગળ અટલ સરોવર. જો કે મેં પણ નથી જોયું, ફર્સ્ટ ટાઈમ જ જઈએ છે હું ને શિવ બંને. તો બસ આપણે હવે છે ને અટલ સરોવર પહોંચી ગયા છીએ અને અહીંયા બરોબર વાંદરો અને કૂતરો બે સામ સામે છે.
લે ભાઈ,
અને શિવ બાજુ, શિવ શું કહેશ તું?
લે આ વાંદરા લડવાનું હોય, કૂતરું થઈને દિવસે જો એ ગાંડા વાંદરા લડના.
આ જો શું લડને હવે છે ને, હમણાં ઊભો થશે ને તો તારો વારો પાડી દેશે.
અરે લડ
તું પૂછડી
લગા પછી લગા પછી તને મારીશ. હા બાજો નહીં તો ખેંચી ખેંચી મારીશ માંદરા.
સારો વારો બેસ.
હાલા લગેલા
કૂતરું બસ જ બિચારાને. અને આ વાંદરાને કઈ અસર ના થાય. શિવ વાંદરા કોને કે પાછા અહીંયા જો બીજા બેઠા, આ બેઠા બેઠા જોવે પાછા.
ખીસવાડો દેખાડે છે.
હા એને સાડી પહેરી. શિવ સાડી નો બહુ શોખ ને શિવ. હવે સાડીમાં પછી ના મજા આવે, ચાલતા ના ફાવે ને કઈ નહીં. ચલો જઈએ હવે અંદર આપણે. આ જો ને અમારે આને ખબર નહીં આજે શું ધૂન ચડ્યું છે. ગોલા નથી ખાવાના. હા તો પણ વરસાદ પડે એટલે કીચડ તો થાય. જોઈને ચાલજો. હા
हमारी ले तैयार रखा दी है।
હા ચલો ફેમિલી જઈએ હવે આપણે. વાગ્યું? લક્ષુભાઈ ક્યાં ખોવાઈ ગયો પાછો? અમાર લક્ષુ જો, લક્ષુ ક્યાંનો ક્યાંય જતો રહ્યો. આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો. એ બાપ રે બાપ, લક્ષુ નહીં આમ તો આ પાછા ચડે. બોલો લક્ષુ, આ સાઈડમાં જા, મજા આવશે તને, જા. હા ચડ્યો ઉપર હો ભાઈ, જો આવ લક્ષુ. એ આ આમ તો ગાઈઝ હું પણ અહીંયા પહેલી જ વાર આવી છું, કારણ કે આપણે આની પહેલા ક્યારેય, જો કે નામ તો બહુ બધું સાંભળેલું હતું પણ આયા જ નથી. પણ મજા આવે એવું છે અહીંયા છોકરાઓને તો. એમાં પણ અત્યારે આવું ગૌરીઓનું ને એવું બધું હોય એટલે ફૂલ પબ્લિક બધું સાંજ પડે એટલે બધું બહાર જ જવાનું હોય, પછી નાની નાની છોકરીઓને લઈને. તો આપણે પણ શિવબાને લઈને આવ્યા છીએ અને આજે અમારો આ ગોણો આવ્યો છે જોડે જોડે. જો એ બહુ મોજમાં છે હવે તો બધા, કારણ કે માંડ આવવા મળ્યું છે. અને આ ભાઈને કાલે લાયા નતા ને એટલે આજે રિહાઈને આવવાનો હતો. એ લક્ષુ, તું પડતો નહીં હો, આમ સામે ના જવાય, જો એ આવતા હોય તો. બસ મજા આવી ગઈ છોકરાઓને. જો લક્ષુન ના પાડી તો અમારા દેવરાજ ચડ્યો ઉપર, બધાય ના પાડે છે. એ દેવ દેવ વાગશે. દેવરાજ ક્યાં બોલાવે છે? હા ચલો સામે બોલાવે છે, હવે આપણે જઈએ આમાં.
લક્ષરાજ કેમ તૂટેલી છે? તો ફેમિલી ચલો આપણે બી ખાઈએ. ઓ જો અહીંયા અમારા શિવબા ઉપર જાય છે. શિવાને તને કેવું ફીલિંગ થાય છે? મસ્ત થાય છે. બીએ ખાઈ જવાય ને બાબા.
હા હા, ફેંકવા હોય તો ફેંકી દેવાના અને ખાવા હોય તો ખાઈ જવાય. હો
ખાઈ જવાય ને તો તે કશું ના થાય.
હા. બસ હવે ઘરે આપણે આવી ગયા છીએ અને આવતા વેત જ જો જમવાનું આપણું રેડી છે. મમ્મી અત્યારે બનાવે છે અને આજના જમવામાં તો મમ્મીએ બનાવ્યા છે તીખા અને ગળ્યા પુલ્લા. તો ચલો આવી જાઓ હવે જમવા માટે. તો ફેમિલી હવે આપણે આવી ગયા છીએ ઉપર. ઘરનું બધું જ કામ થઈ ગયું છે પૂરું, જમી કરીને પણ આપણે થઈ ગયા છીએ હવે નવરા, મતલબ ફ્રી થઈ ગયા છીએ હવે. અને આજના દિવસે કહેવાય ને કે થોડું ઘણું કામ હતું, છતાં પણ આપણે હવે છે ને સાંજે ગયા હતા બહાર. જગ્યા બહુ સારી હતી, જોકે ઘણો ટાઈમ થયો પણ છતાં મેં જોઈ નથી, ખબર હતી કે આ જગ્યાએ છે, પણ આજે આપણે ફર્સ્ટ ટાઈમ ગયા. છોકરાઓને બહુ મજા આવી ગઈ, બીજું બધું તો ઠીક, કારણ કે ગઈકાલે ગયા ને તો શિવુ મને એવું કહેતી હતી ત્યાં લપસણી ને એવું બધું તો કંઈ હતું જ નહીં, અને આજે એ જગ્યાએ એને એવું મળ્યું ને એટલે એ બેન થઈ ગયા ખુશ ખુશ. પહેલાં રડતા હતા, પરાણે આવ્યા હતા એવું હતું, પણ કંઈ નહીં, મજા આવી ગઈ આજનો દિવસ. તો આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો. નવી જગ્યાએ ગયા, નવી જગ્યાની મુલાકાત લીધી અને છોકરાઓને આવી ગઈ બહુ બધી મજા. તો તમને પણ કેવી મજા આવી કે નહીં બ્લોગમાં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરતા જજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.